ગરમીના વાતાવરણ વચ્ચે સોનગઢ નજીક મોટા સુરકા ગામ પાસે આગ લાગી હતી. ભાવનગર રાજકોટ ધોરીમાર્ગ ઉપર સોનગઢ નજીક મોટા સુરકા ગામ પાસે નદીના સૂકા ભાગમાં બપોર બાદ ચાર વાગ્યા આસપાસ આગ લાગી હતી. આ નદીના ભાગ પાસે લાગેલી આગથી બાજુમાં જ રહેલા પેટ્રોલ પંપના માણસો દોડ્યા હતા અને એકબીજાને જાણ થતાં સિહોર નગરપાલિકા અગ્નિશામક ટુકડી બે ગાડી સાથે દોડી આવી હતી અને પાણીનો છંટકાવ કર્યો હતો. ઓચિંતા કોઈ તિખારા ઉડવાથી કે અન્ય રીતે નદીના ભેખડ તથા પટ વિસ્તારમાં લાગેલી આગથી સૂકું ઘાસ અને ઝાંખરા ભસ્મીભૂત થયા હતા.
પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.